આજ તો દરેકની ચામુંડા આવશે દરેકની મહાકાળી આવશે દરેકની ખોડિયાર આવશે દરેકની શક્તિ આવશે દરેકની આશાપુર આવશે દરેકની અંબે માતા આવશે જે જે જેવી જે જેવી મોનતા ને એવી દરેકની કુળદેવી હાજરા હજુર આવશે મારા બહુ રામ આજ તો વગર કીધે માતાઓનો રમવાનો દાળો એટલે નવ દાડાના નવ નોર્તા આજ જેવી જેવી ભક્તિ કરો આજના દાડામાં જેવો જેવા ઉપવાસ કરો દરેકની ભક્તિથી ને ઉપવાસથી દરેકની કુરની માતા પ્રસન્ન થશે આવું બહુ સર બોલું કોઈએ ઉપવાસ કર્યા કોઈએ નકોડા કર્યા કોઈએ એક ટાઈમ ખાવાના કર્યા કોઈએ ઉપવાસ નહીં તો કદાચ નવ દાડા નીતિ નિયમ પાલન કરવાનું કદાચ સંકલ્પ કર્યો હોય એવાની દરેકની માતાઓ રાજી થશે હું બહુ સર કહું છું અને તમારથી કદાચ તમારી ભક્તિ ભાવમાં થોડું ઘણું આગું પાછું હશે તો તમારા વતી હું બહુચર તમારી કુળની માતાઓને એવું કહીશ કે રાજી થઈ જજે મારો બહુચર ના રામ જેમ તમે બધા મન માતાને લાડ કરો છો જેમ મન માતાના નામથી હેત રાખો છો મારી ભક્તિ કરો છો મારું નામ દો છો તો જો કદાચ એક હું સોલંકી પેઢીની કુળની માતા રહી હું બહુચર માતા રહી છતાંય તમારાથી જો આટલી રાજી બનતી હોય તો તમારી ભક્તિથી તમારી કુળની માતા રાજી બનશે આજ ગમે તેઓ કોમ ધંધો મૂકીને મારા પારે આયા છે કે ભલે એમને એમ રવિવાર હોત તો ચાલત કદાચ આજે ના જાત પણ આજ તો નોરતાનો પહેલો દાડો છે આટલો આજ તો બહુચર ના મેળડીના દર્શન કરવા જઈએ આજ દર્શન કરવા જઈએ આજ બારે જઈએ ભલે કોમ હશે તો કદાચ કલાક ઓટો મારી દર્શન કરીને આપણા કોમે આવીશું પણ આજ તો જવું જ પડશે જો તો ખરા મારા આગળ જોવું તો બેઠા વચ્ચે બેઠા પાછળ બેઠા આ બાજુ એટલા આ બાજુ એટલા પેલા રસોડા એટલા પેલી બાજુ એટલા બાર એટલા જો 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 તો મારા ભાવિકો ની દ્રષ્ટિ કદાચ આજુબાજુની ભીડ ઉમરતી હોય ને તો હું સાક્ષાત હું માતા બેઠી સોલંકી પીડી ની બહુસર માતા બેઠી એની વાતનું પ્રમાણ છે પણ છે ને તમારી માતા ને ખૂબ લાડ કરજો તમારી માતાની ખૂબ ભક્તિ કરજો તમારી માતા પ્રત્યે ખૂબ હેત રાખજો તમારી માતા પ્રત્યે ખૂબ પાડજો જો કદાચ તમારી મા રાજી થઈ જાય ને તો દિવાળી બગડવા નહીં દે આવું માતા કહું તો તમને પ્રશ્ન થતો હશે કે માતા મને રાજી રાખવી છે અમારી માતાને પ્રસન્ન કરવી છે કોઈ ઉપાય હોય તો બતાવજો કઈ વિધિ હોય તો બતાવજો શું પૂજન કરીએ તો અમારી માતા રાજી થશે શું કરીએ તો અમારી માતા માતા પ્રસન્ન થશે શું કરીએ તો અમારી અમારું હારું કરશે આવો દરેકનો પ્રશ્ન થાય છે ને આ પ્રશ્નનો જવાબ ખોરવા તમે દર દર ભટક્યા ભુવા ભૂવા ભટક્યા મંદિરો મંદિરો ભટક્યા પણ આ પ્રશ્નનો જવાબ તમને નહીં મળ્યો આવું બહુ સર કે શું કરીએ તો માતા રાજી થાય શું કરીએ તો આપણો કુંડ નો દીવો પ્રસન્ન થાય શું કરીએ તો આપણી કુંડની માતા પર કૃપા દ્રષ્ટિ નાખે પ્રશ્ન આજ પ્રશ્ન લઈને આવો છો ને બધાને એવો વિશ્વાસ કે જો કદાચ આવી અમારી માતા જાગૃત થઈ જાય તમારે છો કોઈની જરૂર પડશે થાય ને કે અમારી જ માતા જો આવી જાગૃત થઈ જાય અમારી પર પ્રસન્ન થઈ જાય તો અમારા દુનિયાના કોઈ ભગવાન દર્શન કરવાની જરૂર નહીં પડે અમારા અમારો કુળ નો દીવો અમારો કુળ નો રાજા એજ અમારા માટે રોમ છે અમારી કુળની માતા એ જ અમારા માટે કૃષ્ણ છે અમારી કુળ ની માતા એ જ અમારા માટે શંકર છે અમારી કુળની માતા એ જ અમારા માટે દરેક દેવી દેવતા ભગવાન અમારી માં અમારા માટે છે આવી જો કદાચ તમારી દ્રષ્ટિ ને તમારો હેત ને તમારો વિશ્વાસ કુળદેવી પ્રત્યે થઈ જો ના તો એવું કહું છું તમારા જોય મંદિરો ધામે ધામે કદાચ ભગવાનના દર્શન કરવા જરૂર નહીં પડે હોમે થી કદાચ ભગવાન તમારા ઘેર ના આવે ને તો હું સોલંકી બીજી ની મેળવી પેલા અંબાજી જઈએ ડાકોરજી દ્વારકા જઈએ પાવાગઢ જઈએ જુનાગઢ જઈએ અલગ અલગ ધામ છે બહાર બારના રાજ્યો માં ચાર ધામ ની યાત્રા કરીએ પણ તમારી માં રાજી થઈ જાય ને નોરતા માં તો ચારેય ધામ ના ભગવાન બેઠેલા તમારા ઘરનો મૂરો ના બતાવું ને હું મેલડી મટી ગયો એ તમારા માટે ભગવાન છે તમારી કુળની માતા તમારો રાજા છે એના માટે કઈક કરજો એના માટે પરિશ્રમ કરજો એના માટે મહેનત કરજો કરો તો એના માટે કરજો રાજી કરવા કરજો હું એવું કઉ છું આ નોરતા મારા પારે બેઠા છો ને આવતા નોરતે તો કદાચ તમારી માતા તમારા જોડે હારો હાર આવીને કદાચ મારી આવીને રોમ રોમ ના મેલડી આવ અરે કદાચ ધૂણવા નહીં આવ પણ અંતરની દ્રષ્ટિ બદલી નાખીશ સાક્ષાત માતાઓનો અહેસાસ થઈ જશે અનુભવ થઈ જશે કે દેવી શક્તિ છે અને દેવી શક્તિ છે એવો અહેસાસ થઈ ગયો ને તો કોઈની આગળ હાથ લોબો કરવાનો દાડો નહીં રવા દઉં ઉમેર્યું જેવા થાય એવા ઉપવાસ કરજો તો કદાચ ઉપવાસ કરવા જરૂરી છે આખું વર્ષ તમે જેમ તેમ ફર્યા જેમ તેમ વર્તન રાખ્યા નીતિ નિયમો કોઈ પાલન કર્યું નહીં પણ આ નવ દિવસ કદાચ નીતિ નિયમ જાળવી અને નવ દિવસ કદાચ સંયમતા રાખી થોડું ઘણું કદાચ તપ આપો તમારી માતાને આ નવ દાડામાં બારય મહિનાનું પૂરું કર્યા છે આવું મેળવી ગયું બારે મહિના માતાઓ કહેવા નહીં આવતી કે દીકરા તું આ ના કરીશ તે ના કરીશ ના જઈશ ના જઈશ પણ નવ દાડા તો કે છે દીકરા નવ દાડા મારા લેજે હો ખાલી નવ દાડા વધાર નહી નવ દાડા ઉપવાસ ના થાય ને કોઈને એવું હોય કદાચ કે માં ભૂક્યું નહી રહેવા તું તું માતા એવું કહું છું તમાર થી કદાચ ઉપવાસ ના થાય તો બળજબરી ઉપરાસ કરવાની જરૂર નહીં હું માતા એવું કઉ છું તમે એક ભૂખ્યા ઉપવાસ કદાચ મન થી કરો તો થાય પણ આ તો ઉપવાસ જેવા થઈ ગયા છે ઉપવાસ કરો ને તરત ભૂખ લાગે એટલે કે લાવો ફરારી ચેવડો લાવ કેરા લાવ સફરજન લાવ ને તો આ મનથી તમે નહી કરતા ને આ એટલે થાય આવા નાટક કરવા દેવી શક્તિ આગળ એના કરતા હાથ જોડીને એમ કે ઉપવાસ નહી થતા તો માતા રાજી મેલડી રેશે એટલે કદાચ કોઈનાથી ઉપવાસ ના થાય તો હું ફરજિયાત નહીં કઉ કરજો પણ આ નવ દાણા છે ને બહારનું ખાવાનું મસાલેદાર ખાવાનું તામસિક જેને ખોરાક કેતા હોય તીખું તરેલું આ બધું ઓછું ખાવ ને તો તમારું તરી શરીર તંદુરસ્ત રહેશે એમાં તમારો જ ફાયદો છે દેવી શક્તિ ફાયદો દેવી શક્તિ ઉપાસ તમારા માટે જ કરાવશે નકર કઈ માં એવી છે રાજી થાય રાજી થાય ખુશ થાય દીકરા તું ભૂખ્યો થયો ને તો હું રાજી થઈ ના તમને ભૂખ લાગે મને લાગે તમને દુખ લાગે મને લાગે તો જે મને લાગતું હોય એ વસ્તુ હું કરું ખરી તો હું કોઈ પરાણે નહીં કહું કે ઉપવાસ કરજો પણ ઉપવાસ જેનાથી થાય છે જે પહેલેથી કરે છે એ કરતા જ રહેજો પણ નવા કદાચ કોઈ પહેલી વાર મારા સાનિધ્ય ઈચ્છા જાગી હોય કે નોરતા નીતિ નિયમ પાલન રાખવું છે તો આશીર્વાદ આપજે જો એવા દીકરાએ કદાચ મનથી ખાલી વિચાર કર્યો છે ને એવાના મારા વેલડીના આશીર્વાદ રહેશે જાઓ તમારા ઉપવાસ સફળ કરવામાં હારો હાર રહીશ તમારા નીતિ નિયમ પડાવવામાં હારો હાર રહીશ કદાચ તમારા મુખે કોઈ ખોટો અપશબ્દ નીકળશે ને એ પેલા તમારી જીભ રોકી રાખીશું મેલડી પણ હું જે કરીશ એ તમારી માતાને રાજી કરવા માટે જ કરીશ એટલે ખાસ કહું છું મને ચાહો છો મને મોનો છો ને એટલે તમારી પર હક કરીને કહું છું ઉપવાસ જે કરશે કરતા જ રહેજો જે નહીં કરતા જેનાથી નહીં થતા એના માટે એવું કહીશ કે રોજે રોજ નોરતા છે ને તો તમારા માતાના કદાચ પૂરા કે ઘેર થી રોટલા બનાવીને ખવડાવજો તમારી માં રાજી રહેશે તમારી માતા રાજી રહેશે તો આ નું દાન કરવાનું જરૂર નહીં પણ ઘેરથી કદાચ જાતે રોટલી બનાવી કે રોટલા બનાવી અને ઘરની બહાર ફરિયામાં આજુબાજુ એને કદાચ તમારી માતાના કે માં મારાથી ઉપવાસ નહીં થતો પણ લે તારા આ થોડું ઘણું મૂંગા જીવો નો દાન કરું છું માં સ્વીકારી લેજે તમારી માં અમી નો ખાશે પેલા દરેક જોણસ કે માતા નિવેદ બનાવડા આવે ને તો શું કે હવા શેર નું બનાવજો કોઈ આટલો મોટો થાર બનાવો તો શું કામ માતા નિવેદ વધાર મારી વસ્તી લેશે અને કૂતરા ખાશે એમાં માતા દેવી શક્તિ રાજી દે તો જેટલા આવું કરશે ખાલી ખાલી ના બધાના ફોટા પાડું છું હ નકર જો ખાલી ખાલી કીધું ને તો ગાય ને રોટલી ખવડા છે ગોથું માર કેતા નહી ભલે રાવ હા તમે તમારી માતા માટે કરો પણ આટલી બધી આંગળી ઊંચી થઈ ને તો હું રાજી થઈ તો ખરા દરેક નો પૂરલો દીવો તો ઘેર છે અને કોઈને એવું હોય કે માતાજી અમારે બધું જ કરું છું પણ અમારી કુળની માતા અમને ખબર તો એમના માટે કહી કહીશ ખાસ કહીશ કે તમને ખબર નહીં કે મારી કુળદેવી કોણ છે પણ તમારી કુળદેવી તો ઓવા ખબર છે કે આ મારો દીકરો દીકરી છે તો અમે એનું નામ નહીં જોણતા પણ તમારી માતા તો તમને ઓળખ છે ને હું તો કહું ગમે તે માતા હોય પણ કુળદેવી નો કદાચ જે જોડતા ના હોય કે મારી કુળની માતા કોણ છે એના માટે હું એવું કહીશ પાટલી પર કુળ તમારી માતા નો દીવો કરી અને અને જે રીતે તમે કરી ભક્તિ કરતા હોય વધાવતા હોય એ રીતે ભક્તિ કરશો ને તો તમારી માતા હું પહોંચાડીશ પહોંચાડીશ ના તમે નહીં જોડતા તમારી માતા નું નામ પણ હું તો જાણું છું તમારી માતા ને કહીશ કે જા તારા નિવે તારા નોમ થી કર્યું છે તારી અસલ ઓળખ હાલજે જો કદાચ નોરતા માં જેને કુળદેવી ખબર નહીં એના જો સપને આઈ કુળદેવી ના દર્શન ના કરાવડાવ ને તો હું મેલડી નહીં કદાચ ઘરમાં એક સભ્ય મોનનારું હોય તો બીજા હોય ને મેલડી કહું તમારો દીકરો ધારો કે ખુબ ભક્તિ કરતો હોય ખુબ પૂજા પાઠ કરતો હોય તો મા બાપ ને એવું કહું છું કે દીકરાનો વિરોધ ચારે ના કરતા કે દીકરા આટલું બધું માતાજી પાછળ ગોડું ના થવાય આવો શબ્દ ના વાપરતા અને દીકરાઓને એવું કહું છું જો તમારા મા બાપ ભક્તિ કરતા હોય તો તમારા મા બાપ કદાચ વાંગરી કરી કેતા નહીં કે આટલું બધું માતા માતા કરાય નહીં આવું દીકરાઓ ના કેતા જે જેનો ભાવ છે જેનો જેવો વિશ્વાસ છે એ પ્રમાણે જે જેવી રીતે ભક્તિ કરે એમો કદાચ તમે ના કરો પણ એનો વિરોધ ના કરતા નકન દેવી શક્તિ જેટલી ખતરનાક કોઈ નહીં બને આ નોર્તામ તો ખુબ રાજી હોય માતાઓ ખુબ રાજી કોઈ દીકરો કદાચ આ ગરબા ગાવા જશે ને કોઈ મોટા મોટા પાર્ટી પ્લોટ માં જશે કોઈ મોટી મોટી સોસાયટી પૈસા ખર્ચી પાસ લઈને જશે બધું કેટલું બધું તો ચાલે પેલા જેવું નહિ એક ગોમ માં એક જ જગ્યા ગરબો થાય ને આખો ગોમ ચારે બાજુ ગરબો ગુમ આ બધા જમાના જતા રહ્યા છે આજ ફેશન નો ગરબો થઈ ગયો આ તો ગરબા કદાચ ગાવાના હોય ને તો ટ્યુશન લેશે જોતો ખરા જેવી કદાચ મનથી ફેશન કરતા હોય જે કરતા હોય પણ મારા ભક્ત બન્યા હોય એને એટલું કહું છું તમે દુનિયાના છેડે ગરબા ગાવા જાઓ દુનિયાના પાસ લઈને ગરબા ગાવા જાઓ પણ હું માતા એવું કઉ છું કદાચ મને મોનો છો ને તો તમારી ઘરની ની માં હોય ને એની આગળ કદાચ નોનું અમથું સ્પીકર લઈ ગરબો વગાડી અને એક બે પાંચ વાટા તમારી માતાની આગળ મારજો ભલે તમને સૂક્ષ્મ રૂપે તમારી માં દેખાશે નહીં પણ કદાચ તમે પાંચ વાટા મારશો ને તો તમારી જોડે તમારી માતા પોચ વાટો ગરબો રમી જતી રહેશે ખબર તો દેવી શક્તિ ને તમારી લાગશે કે દીકરો જોતો ખરા માર એનો ભાવ બદલો એનો વિશ્વાસ બંધાયો દુનિયામાં ગરબા ગાવા જતો પણ આજ તો મારા ભારે ગાય છે પોચ વાટા ભલે મારો પોચ વાટા ભલે મારો પણ ખાલી તમારી જોડે રાખી એને યાદ કરી કે હેડ માં તમે આખું પરિવાર લઈને ગરબા જાવ ગાવા છો જાવશો ને બધન તમારા કાકા કાકી બધાન ભીગા કરીને દીકરા દીકરી બધન હારા હારા કપડા પહેરાય દીકર તૈયાર થઈ પરિવાર લઈ ને કે હેડ માં તું તે નહી કેતા કોઈ દાડ નીકળ્યું શબ્દ એવું કે લેહડ માં ગરબા ગાવા જવાના ભલે અંબી ના ગરબા રહ્યા પણ તું લહેણ મારી મહાકાળી મારી જોડે આવજે હો

ભલે તમને દેખાતી નહીં પણ આટલું કહેવામ શું જશે કેજો કે માં ગરબા ગાવાઓ ગબા ગરબા ગુમવાઓ હું એવું કહું છું તમારી માતા તમે જે જગ્યા પર ગરબા ગાતા હશો ને અને યાદ કરીને ગાતા હશો ને અને ચઈ ઘડીએ તમારી માં રમતી રમતી તમારી જોડે આય ઊભી દેઈ ગરબા ગઈ જતી રહેશે ને તમે જયા પછી ખબર પડશે કે મારી માં હતી જે ટાઈમે જોડે કદાચ હશે ને એ ટાઈમે તમને એવું થશે કોણ છે બધા જતી રહે છે ને તારે અહેસાસ થશે ખરું આ મારી માતા તો નથી પલવાર સેકન્ડ નો તમારી માતા આઈ જતી રહે અને તમને આની અથોણ આપી દે કે દીકરા હું આઈ હતી તે મને હતી ને તો હું આઈ હતી અને આઈ એનું પ્રમાણ આવ્યું અને સો ટકા એવું કહું છું જો પ્રમાણ ના લાવડાવું ના તો હું સોલંકી પીડી ની ખાલી ખાલી કોઈને યતી નહીં આજ જે સત્ય હળાહળ કળ્યુગમાં આ વસ્તુ આ સત્ય સાબિત થાય મારી વસ્તીએ ગરબા ગાયા ને આજ લગીન મારો દીકરો તો બીજી જગ્યા ગરબા ગાવા લઈ ગયો મારા મઢળે ઊભો રહી અને જાતે જાતે દરવાજા બંધ કરીને મારા ગરબા ગાયા છે એની હું પ્રસન્ન છું એની હું રાજી છું એ ટાઈમ કદાચ મારો દીકરો એકલો ગાતો એ પછી ધીરે ધીરે મારા સેવકો ગાતા જોતો ખરા હું બેઠી છું મારા દરેક ભાવિકો ગાતા થઈ ગયા એટલે ખાસ તમારી માન ના ભૂલતા હો તમારા નોરતામાં તમે માગો એ બધું કરી આલી જાઓ તમે જે કહે છે એ બધું કરીશ પણ મારી વાત નું આ પાલન રાખજો તમારે જેની ખોટ છે એ પૂરી કરી કરીશ તમાર જે જોઈએ છે એ લાયાલીસ પણ મેં કીધું ને આટલું તમારી મા માટે ખાલી પાલન રાખજો બસ જો તમારી મા રાજી થઈ જાય ને તો મારા પારે તમને ચારેય આવે મારા પારે ચારેય તમને આળસ મારા પારે આવવા માં ચારેય તમને એવું નહી થાય કે આજે નહીં જવું અને મારા તો કાયમ માટે તમને બોલાવાના છે મારા બે ચાર લાડા બે ચાર રવિવારમાં માં તમને તરછોડી લેવા નહીં